તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ડુંગરી પોસ્ટ ઓફિસમાં Annual Award Function for the FY બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો શુભારંભ વલસાડ ડિવિઝનના એસએસપીઓએસ શ્રી વિકાસ બી પાલવે આઈપીઓએસની આગેવાનીમાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એસએસપીઓએસ શ્રી વિકાસ બી પાલવે આઈપીઓએસ એ મહિલા સશક્તિકરણ અંગે માહિતી આપી મહિલાઓને જાગૃત કર્યા હતા. આ ઉપરાંત એસએસપીઓએસ શ્રી વિકાસ બી પાલવે આઈપીઓએસ વર્ષ બે હજાર ત્રેવીસથી બે બે હજાર ચોવીસમાં કરેલ બેસ્ટ કામગીરીને પ્રોત્સાહન પૂરું પાડવામાં આ માટે એસપીએમ શ્રી શ્યામલ ભોયા અને બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ માટે ઉત્તમ પીઓએસબી પરફોર્મર, ઉત્તમ પીએલઆઈ આરપીએલઆઈ પરફોર્મર, ઉત્તમ આઈપીપીબી પરફોર્મર શ્રી નીલ ડી પટેલ, બી એમ સોનવાડા, શ્રી કેયુર એસ પટેલ, શ્રી પરિમલ, શ્રીમતી એમ યુ ધૂમ, શ્રીમતી કૃપાલી એસ પટેલ, સુશ્રી હેનીબેન પટેલ, શ્રી દીપ એમ પટેલ. પાંચો ઉત્તમ sovereign gold bond performer, P M Suryaghar યોજના શ્રેષ્ઠ કાર્યકર્તા, શ્રેષ્ઠ સહાયક વ્યક્તિ શ્રીમતી દીક્ષિતા આર પટેલ, નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ માટે શ્રેષ્ઠ આરડી એજન્ટ પરફોર્મર શ્રીમતી કેતનાબેન એસ પટેલ, નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ માટે શ્રેષ્ઠ S A S Small Saving Scheme Agent Performer Shri Kantilal R Tandon, નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસથી બે હજાર ચોવીસ માટે શ્રેષ્ઠ S S C Small Saving Scheme Agent Performer Shri Shrimati Tarunaben V Patel, ઉત્તમ એજન્ટ વર્ક પરફોર્મર શ્રી પ્રમોદભાઈ આર પટેલ ને ઇનામ વિતરણ કરી સન્માનિત કર્યા હતા. આ ઉપરાંત પોસ્ટ ઓફિસની વિવિધ સ્કીમોથી લોકોને માહિતગાર કર્યા હતા અને કર્મચારીઓને આવનાર વર્ષમાં પણ એવી જ પ્રશંસનીય કામગીરી કરવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમના અંતે ડુંગરી પોસ્ટ ઓફિસના સબ પોસ્ટ માસ્ટર શ્રી શ્યામલ ભોયાએ આભાર વ્યક્ત કર્યો હતો અને વિધિ કરી પૂર્ણાહુતિ કરી હતી. Bureau report, T V eighteen news.